આ વીટી અને માચીસના બોક્સમાં તો આપણે ઘણી વાર સાડી પસાર કરી, આ વખતે કંઈક નવું કરવાના છે. વિડીયો પૂરો જોજો. 250 વાળી જે પેરામણીની સાડી છે ને એનું આપણે બધું કલેક્શન બતાવશું. તમે શું સાંભળ્યું છે ક્યારે કે આપણા મેન્સના જે આ પોકેટ હોય જીન્સનું, એની અંદર સાડી સમાઈ જાય? આજે એવી સાડી તમને હું બતાવીશ જે આપણા મેન્સના પોકેટમાં સમાઈ જાય ને એવી કૂણી માખણ જેવી સાડી, એકદમ Weightless ફેબ્રિક. જોઈ શકો છો તમે, આપણા જીન્સના પોકેટમાં સમાઈ ગઈ ને એ રીતની સરસ મજાની કૂણી માખણ જેવી સાડી છે. વેઇટ એકદમ Weightless ફેબ્રિકમાં રહેવાની છે. ચાલો તમને વેઇટ પણ કરીને બતાવી દઉં. જોઈ શકો છો કાંટો છે, આ 00 છે. જોઈ શકો છો તમને વજન જુઓ ખાલી તમે, 288 ગ્રામ, પૂરો 300 ગ્રામ પણ વજન નથી. એકદમ Weightless ફેબ્રિકમાં કૂણી માખણ જેવી સાડી રહેવાની છે. એ પણ પ્રાઇસ કેટલી? તો ખાલી ને ખાલી 250 રૂપિયા જ પ્રાઇસ રહેવાની છે. જોઈ શકો છો આવું ઘણું બધું કલેક્શન છે. તમને ચાલો ઓપન કરીને બતાવી દઉં. કૂણી માખણ જેવી સાડી, જેમને પહેલા ઓર્ડર દીધો છે એમને તો ખબર જ છે. આ નવા વ્યુઅર્સ માટે આપણે વિડીયો બનાવીએ છીએ, જેઓ પહેલી વાર આપણા વિડીયો જોઈ રહ્યા છે એમના માટે એકદમ સરસ મજાની રહેવાની છે. પ્રાઇસ પણ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં જ રહેવાની છે. જોઈ શકો છો કૂણી માખણ જેવી સાડી છે, પ્રિન્ટેડ સાડી રહેવાની છે. જોઈ શકો છો પલ્લુની ડિઝાઇન પણ એકદમ સરસ છે, લેરિયા ટાઈપમાં રહેવાની છે ડિઝાઇન. આપણી પાસે 200થી 300 ડિઝાઇન રેડી ગમે ત્યારે મળી જ રહેશે. આનો ઓર્ડર દેવા વોટ્સઅપ ઉપર મેસેજ કરી દો. ને ચાલો તમને હવે વિડીયોમાં બધી એક પછી એક બધી ડિઝાઇન તમને એક એક બતાવી દઉં. ચાલો, welcome to Shiv YouTube channel. આજે તમે જોઈ રહ્યા છો આખા વિડીયોમાં 250 વાળી પેરામણીની સાડીની નવી ડિઝાઇન. આ બધાનો ઓનલાઈન ઓર્ડર દેવો હોય તો નીચે જે વોટ્સઅપ નંબર આપેલા છે ને એમાં મેસેજ કરી દો 250 વાળી સાડી, એટલે અમે તમને આના ફોટોસ મોકલી દઈશું. હાલો હવે તમને બધી એક એક ડિઝાઇન બતાવી દઉં. બધી કૂણી માખણ જેવી રહેવાની છે, એકદમ શોર્ટ ફેબ્રિકમાં. કોઈને પણ લગ્ન પ્રસંગમાં દેવી હોય ને તો એકદમ બેસ્ટ કલેક્શન રહેવાનું છે. ઘરે ડેઇલી વેરમાં પહેરવી હોય તો પણ તમારે ચાલે. ચાલો હવે ડિઝાઇન તમને હું બતાવું એક એક કરીને. આનો ગમતો હોય તો આનો સ્ક્રીનશોટ લ્યો અને અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરો. જોઈ લ્યો તમે, બધી એકથી એક સરસ મજાની ડિઝાઇનો આવેલી છે. જોઈ શકો છો તમે, બધી કૂણી માખણ જેવી રહેવાની છે. બધા જ રેગ્યુલર કલર છે. નાના લ્યો, મોટા લ્યો, કોઈ પણ વ્યક્તિ પહેરી શકે ને એવી સરસ મજાની બધી સાડી રહેવાની છે. જોઈ શકો છો તમે, રસમલાઈ ને ઝોમેટોનું રહેવાની છે. જોઈ શકો છો બધી ડિઝાઇન કંઈક ને કંઈક યુનિક અને રેગ્યુલર વેરમાં પહેરી શકો ને એવી જ સરસ મજાની રહેવાની છે. જોઈ શકો છો બધી ડિઝાઇન સરસ મજાની ટ્રેન્ડિંગ ને હિટ છે. લેરીઓ વાળી છે, ફ્લાવર વાળી છે, પ્રિન્ટેડ છે, બાંધણીમાં છે, બધી છે ટ્રેન્ડિંગ આઈટમ. પછી હું તમને હે ને આ બધીની ઓપન કરી કરીને અમુક ડિઝાઇનો તમને બતાવીશ, હિટ જે હોય ને. જોઈ શકો છો આ બાંધણી પટોળું છે, પ્રિન્ટેડ છે, બધા એકથી એક સરસ મજાના ટ્રેન્ડિંગ કલર જ રહેવાના છે. જોઈ શકો છો એકથી એક સરસ મજાની પેરામણીમાં કોઈને પણ લગ્ન પ્રસંગમાં તમારે દેવી હોય ને તો તમે દઈ શકો. ને જો તમારે હોલસેલમાં જોતી હોય તો હોલસેલમાં પણ તમને મળી રહેશે.
સિંગલ પીસ જોતો હોય ને તમારે, તો તમને સિંગલ પીસ પણ મળી રહેવાનો છે. જોઈ લ્યો, બધી એકથી એક સરસ મજાની ડિઝાઇનો આવેલી છે. જોઈ શકો છો, આ ગાળા બોર્ડર પ્લેનમાં વિથ બાંધણીનું આવશે પલ્લુ. જોઈ લ્યો છે, સરસ મજાની 250 રૂપિયામાં સિંગલ પીસ તમને મળી રહેશે. ઓનલાઈન ઓર્ડર દેવો હોય તો સિંગલ પીસ પણ તમે ઘર બેઠા મંગાવી શકો છો. જોઈ લ્યો, બધી સરસ મજાની ડિઝાઇનો રહેવાની છે. ચાલો તમને ઓપન કરીને બતાવીએ. એકદમ Weightless, તમને એ તો પહેલા જ વિડીયોમાં આપણે બતાવી દીધું. વજન 288 ગ્રામ જ હતો, એટલે એકદમ કૂણી માખણ જેવી જ છે. સોફ્ટનેસ જે આપણે જીન્સના પોકેટમાં સમાઈ જાય ને એ રીતની. જોઈ લો, બધી ડિઝાઇન સરસ મજાની જ રહેવાની છે, કૂણી માખણ જેવી. એટલે તો આનું નામ છે રસમલાઈ. જોઈ લો તમે છે, આપણે જે અંગૂઠાની વીંટી હોય ને, વીંટીમાંથી પસાર થઈ જાય એ રીતની સરસ મજાની કૂણી માખણ જેવી. આમ ખાલી ખેંચો ને ત્યાં ઓટોમેટિક નીકળી જાય. કાંઈ પણ તમારે આમાં જોર લગાવવાની જરૂર ના પડે. એકદમ સોફ્ટનેસ તમે ખાલી મહેસૂસ કરો, ફિલિંગ જોવો, સરસ મજાની કૂણી માખણ જેવી, ગરમી પણ ના થાય ને એ રીતની સાડી છે. ચાલો હવે એક બાંધણીની તમને ઓપન કરીને બતાવી દઉં. તમારી ઘરે મેરેજ હોય કે કોઈને પેરામણીમાં દેવી હોય ને, તો તમારા માટે આ બેસ્ટ કલેક્શન ને આ બેસ્ટ વિડીયો રહેવાનો છે. કાં પછી તમારા સગાવાલાની યા કોઈની મેરેજ હોય તો એમને આ વિડીયો શેર કરી દો, જેથી એમને આ કલેક્શન મળી રહે. અમારું કલેક્શન બહુ ગમ્યું હોય તો કોમેન્ટ કરો કેવું લાગ્યું, તો અમને પણ સજેશન મળે કે નેક્સ્ટ વિડીયો કઈ રીતે બનાવવો. અને જો બહુ ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. એડ્રેસની વાત કરું ને તો ઋષિ જન્મભૂમિ Tankaraમાં આપણી શોપ આવેલી છે. લતીપર ચોકડીએથી તમે અંદર આવશો ને એટલે મહર્ષિ દયાનંદનો એક તમને ગેટ મળશે. એ ગેટથી થોડા અંદર આવશો ને એટલે બીજો તમને ડાબી બાજુની અંદર એક દુવા દ્વારનો એક ગેટ મળશે. ત્યાંથી 100 મીટર આગળ આવશો ને એટલે બાલકૃષ્ણની હવેલી આવશે. એની એક્ઝેક્ટ સામે શિવ સાડીનું બોર્ડ મારેલું હશે, ત્યાં આપણી શોપ આવેલી છે. આપણે ત્યાં 250થી લઈને 2000 સુધીની સાડી મળે છે, કુર્તી મળે છે, શોર્ટ કુર્તા મળે છે, પેન્ટ પેર મળે છે, પ્લાઝો પેર મળે છે, બધું ઇમ્પોર્ટેડ કલેક્શન મળે છે, ટી શર્ટ મળે છે, જીન્સ મળે છે, ઇમ્પોર્ટેડ કોટ સેટ, બધી પ્રકારની વેરાયટી મળી જશે. આપણી શોપ ઉપર 99 રૂપિયાથી લઈને 2000 સુધીની હરેક આઇટમ મળી રહેશે. તો આવું બધું કલેક્શન જોવા માટે અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરો એટલે અમારા ગ્રુપની લિંક આવે, એમાં જોઈન થઈ જાઓ એટલે રોજે રોજની નવી અપડેટ મળતી રહેશે. અમારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે Shivu Fashion Tankara, Shivu Sarees Tankara. એ ફોલો ન કર્યું તો એ પણ ફોલો કરી લેજો, એમાં પણ ઘણી બધી અપડેટ આવે છે. ફેસબુક ઉપર શિવ Ladies wear Tankara કરીને આઈડી છે. અને યુટ્યુબ ઉપર તો તમને ખબર જ છે, આપણે વિડીયો અત્યારે જે ચાલુ છે એ આપણી યુટ્યુબ ચેનલ છે Shivu Fashion Tankara, એ સબસ્ક્રાઈબ ન કર્યું તો એ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.